રામ રામ સીતારામ, મજામાં બધાય? અને આપણી જો આજ હે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ, હેપી બર્થડે કૃષ્ણ ભગવાનનો, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. જાજા ને જાજા.
કાલે મેરો કરવા જવાનો હે ને?
કાલે જાઉં કે?
કાલે હા, મેં નહીં આવે જાય, હું નકર તો કામ જઈએ.
હે,
મેં નહીં આવે જાય, હું નકર તો કામ.
મેં ગાજે એવો લાગ્યો આગળ હો નો.
આજ ગામ તો
આજ ગાવ તો ઘુમરો માર્યો હોત.
હા,
હવે કંઈક પરવારના મેં આવે જાય તો કંઈ નક્કી ન કહેવાય ને.
ગાહી ક્યાં કે હે,
હા, ના ના, મેં આવતો હોય તો વાંધો નહીં, તો મેરામાં તો પછી જાય એક બે દી મોડેના.
પછી તો મેરો પૂરો થઈ જાય ને.
એ તો સોપાટી ઘુમરો મારે છે, બીજું કામ.
રોગે કામ સોપાટી ઘૂમરો મારવા જઈએ.
હમ મેં આવતો હોય તો મેરાનો તો વાંધો નહીં, મેં થઈ જતો હોય નો.
મેરો કરવા છોકરાને જવું જોઈએ ને.
ચાલો ને કાલે ગોઠવીએ ગઈ. આપણે હાલે આજ જો પશુપાલનના ખીલા થવાનું કામ, પછી આપણે કદાચ મેરામાં કે જવાનું પ્લાનિંગ થાય કે શું કરીએ આજ, તો પછી કાલે જઈએ. પછી વરસાદની આગાહી જ કંઈ નક્કી ન કહેવાય, મેરામાં ઘૂમરો મારે હોય મારે આવીએ. તમોયની પૂછીએ તો ખબર પડે. હવે કાં તમોય મેરામાં જવાનું હોય આજ કે કાલે જવાનું હોય કે?
કાલે જવાનું.
હે, કાલે?
કાલે કાલે હા.
આજનું નથી પ્લાનિંગ?
ના ના, આજ નથી પેલા,
હમ તો કાલે, તો કાલે ગોઠવીએ.
કાલે જવાનું. હા, કાલે મેરાનું.
આજ નથી જવું હોય તો આજ જાઉં કાલે? કાલે તો કાલે જઈએ. હાલો,
આપણે અમારે
આ તો દીકરા તમારે આવવાનું છે કે શું હે મેરામાં?
અમારે આ મેરો જ છે, જ્યાં ઈંડોરો
હમ
છે આમ બેટા મેં રહી શકવાના
આવવું હોય તો ત્યાં થઈ જજો.
જાઓ તમે જીત પહોંચ તમને આમ બેઠા અમારે નહીં.
રાજ્ય તમારે આવવાનું હોય કે કાં આવવાનું ને? આવવાનું હે ને? શું કરે ટાબરિયાને પૂછીએ ખબર પડે, આજ જાઉં કાલે જાઉં. આપણે એકાદો દી ઘુમરો મારે આવીએ, બહુ તો નથી જતા જાજા દીધા.
આખો આ તો દીકરો ભજન ગાવે કે લોકગીત?
કૃષ્ણનું સંભાળીએ, કાલાવાલા કરીએ.
આખો આપણી જો ખીલા દવાનો હાલે અટાણે. આખો આપણે જો એને ધોતા ગા. અને આજ તો આપણી જન્માષ્ટમી છે, કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ. અને જો અટાણે ઝીણા ઝીણા વરસાદ ચાલુ છે અને આપણે બધું અહીં પાણી વી જાય ખેતરમાં માંડવીમાં, તો આથી રેડો જાય માંડવીમાં ફાયદો કરે. પાણી બધું અહીંયા માંડવીમાં વી જાય. પાણી કાઢે અટાણે મોટર હાવ ફૂલ થાવ, ચોખા સાણ જેવા થઈ જાય છે. અને વરસાદ જો આપણી ચાલુ હોય અટાણે ઝીણો ઝીણો.
મોટર આપણે ફૂલ મોટર છે, ચોખા સણા થઈ જશે. હું કાજે એક રેડો થતો ને કયો કે તમે જરા ખીલા ધોઈ નાખો, નકર આ કોઈ ખીલા ધોવા આવતો નતો. કાલુનો કાલે તો બહાર કરે કે હાંજ પડે કે હું અટાણમાં ધોવાઈ નાખો ને.